લગ્નવિધિના રિવાજ દરમિયાન વર્ષોથી ચાલતી આવતી લગ્નગીત ગાવાની પરંપરા ધીરે ધીરે વિરાસતી જઈ રહી છે હાલના આધુનિક સમયમાં ડીજે મ્યુઝિક સાથે પ્રસંગો ઉજવાઈ રહ્યા છે ત્યારે સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા વર્ષોથી ચાલતી આવતી આપણા આ સંસ્કૃતિના વારસાને જીવંત રાખવાનું બીડું ઉપાડ્યું અને લગ્ન ગીત સ્પર્ધાનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું હતું સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ દ્વારા આ પ્રસંગે જણાવ્યું હતું કે આ કાર્યથી તેમણે ગુજરાત કે ભારત જ નહીં પરંતુ વિદેશમાં પણ લગ્ન પ્રસંગોમાં પણ ગુજરાતી લગ્ન ગીતોની પરંપરા ચાલુ થશે લગ્ન ગીતની આ સ્પર્ધામાં ભરૂચ શહેર અને જિલ્લાના કુલ અગિયાર ગ્રુપોએ ભાગ લીધો હતો અને પોતાના સુરીલા કંઠે વાદ્ય સાથે કંકોત્રી લખવાથી લઈને વિદાય સુધીની વિધિઓના ગીતો ગાઈને ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા નવી પેઢીને ફરી એકવાર સંસ્કૃતિ વારસા તરફ વાળવાનું સરાહનીય કાર્ય શરૂ કર્યું છે નવી પેઢી તેને ચોક્કસથી સ્વીકારશે તેવો વિશ્વાસ પણ તેઓએ વ્યક્ત કર્યો છે આ પ્રસંગે સંસ્થાના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ પ્રમુખ ભાવનાબેન સાવલિયા સેક્રેટરી અંજલીબેન ડોગરા સાથે કમિટીના સભ્યો અતિથિ વિશેષ તરીકે ક્રિષ્નાબેન વ્યાસ દીપા માસી જશુબેન પરમાર મહેમાનોમાં જ્યોતિબેન પટેલ શ્રદ્ધાબેન પરીખ અંજલીબેન માથુર મીરાબેન તથા નિર્ણાયક તરીકે દીપકભાઈ ઉપાધ્યાય રીનાબેન પટેલ ઉપસ્થિત રહી પોતાનો અમૂલ્ય સમય આપ્યો હતો અને સંસ્થાના દરેક સભ્યોએ મહત્ત્વનું યોગદાન આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો Well <laughs>